નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહત્વના સમાચાર મળી રહ્યા છે સાબરકાંઠા જિલ્લાના ગાંભોઈ પોલીસ સ્ટેશનથી. ગાંભોઈ પોલીસની મોટી કાર્યવાહી હાથ ધરી છે. બે અલગ અલગ કેસોમાં રૂપિયા ચૌદ લાખ ઓગણસિત્તેર હજારનો દારૂ, બિયર અને બે કાર જપ્ત, ત્રણ આરોપી ઝડપાયા. ગાંભોઈ પોલીસે પ્રોહિબિશનના બે અલગ અલગ કેસોમાં મોટી કાર્યવાહી કરીને ગેરકાયદેસર દારૂના જથ્થા સામે કડક વલણ દાખવ્યું છે. આ કાર્યવાહી પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, આઈપીએસ, ગાંધીનગર વિભાગ તથા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ સાહેબ, આઈપીએસ, સાબરકાંઠાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી હતી. શ્રી એ કે પટેલ સાહેબ, સહાયક વિભાગીય પોલીસ અધિકારી, HIMMATNAGAR વિભાગ તથા શ્રી એસ જે ગોસ્વામી સાહેબ, પોલીસ ઇન્સ્પેક્ટર, ગાંભોઈ પોલીસ સ્ટેશનની દેખરેખમાં વાહન ચેકિંગ દરમિયાન ખોટી નંબર પ્લેટ લગાવેલી બે કારને રોકવામાં આવી હતી. તપાસ દરમિયાન બંને કારમાંથી ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટના વિદેશી દારૂ તથા બિયરનો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે મારુતિ સુઝુકી સેલેરિયો અને વેગેનાર કારમાંથી કુલ બિયર દારૂ ટીન નંગ બે હજાર સાત, મોબાઈલ ફોન તથા બે કાર સહિત કુલ રૂપિયા ચૌદ લાખ ઓગણસિત્તેર હજાર ત્રણસો દસ કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ બંને કેસોમાં કુલ ત્રણ આરોપીઓને ઝડપી પાડી તેમના વિરુદ્ધ ગુજરાત પ્રોહિબિશન એક્ટ તથા ભારતીય ન્યાય સંહિતા હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર સંજય ગાંધી, સાબરકાંઠા.